એમની ખુરશી લઈને વિટ્ટુ.
ચાલે ને બેન, થોડું કરો ને તમે.
પોતાના પોતાની ચેક કરીને.
આજે રક્તદાન શિબિર યોજવામાં આવી છે, કોના દ્વારા, શા માટે, શું કહેશો?
આજે વિશ્વ રક્તદાતા અને વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે એસટી ડેપો નડિયાદ તરફથી અમારા ખૂબ જ ઉત્સાહી એવા કર્મચારી સંદીપભાઈ બારોટ, એમની આગેવાનીમાં એમની જે સર્વિસ ચાલે છે અમારી બસ નડિયાદ સારંગપુર, સારંગપુર નડિયાદ, એના ઉપક્રમે આજે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારા કર્મચારી ગણની સાથોસાથ કેટલાક મુસાફરો પણ આ રક્તદાન આપવા માટે જોડાયા છે. અને ખરેખર સાચા અર્થમાં આપણે જેમ કહીએ છીએ કે સૌથી ઊંચી, સબસે ઊંચી પ્રેમ સગાઈ, એને આગળ લઈ જવા માટે, માનવ સભ્યતાને આગળ લઈ જવા માટે અમે ખરા અર્થમાં આજે આ લોહીની સગાઈને સ્થાપિત કરી છે.
કેટલું લોહી એકત્રિત થશે એવું તમારે ટાર્ગેટ છે?
આજે અંદાજિત અમારા દ્વારા વીસ થી પચીસ બોટલ જેટલું લોહી એકત્રિત કરવામાં.